ફેમિલી, કેમ છો ભાઈ? મજામાં? ઘણા બધા દિવસો ત્યાં વિડીયો આવતા નહોતા, તમને બધાને એમ લાગતું હોય કે ભાઈ હુઈ ગયા. નહીં ભાઈ, ભાઈ બજારમાં જ છે, આવી ગયા પાછા. ઉપલેટ આવી ગયો પાછો ભાઈ. આપણા શું કહેવાય, ઔરંગાબાદથી ઉપલેટ આવી ગયો છું. અને અત્યારે જે છે વાગી ગયા છે 9:30 અને હું આવી ગયો તો 8:30. ટ્રેન હતી આપણી રાજકોટ સુધી, રાજકોટથી બસમાં બેસીને જલ્દી જલ્દી આવી ગયા છીએ. અને આજે મારા આખા ફેમિલીને તમને બતાવવાના છે કે ભાઈ મારા મમ્મી, મારા પપ્પા, મારા ફેમિલી મેમ્બર જેટલા પણ છે બધાની મુલાકાત કરાવવાની છે. અને બન્યા રહેજો વિડીયોમાં, એટલે ખૂબ આનંદ આવવાનો છે એકચ્યુઅલી. અને આપણે અહીંયા ખૂબ બધી રજા લઈને આવ્યા છે એટલે પૂરો આનંદ જ આવવાનો છે, સમજી લો. એટલે મજા મજા જ આવવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો આપણે સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. અને મિત્રો, પહેલાં તમને એક મહેમાનને મળાવો, જે મારા મામાનો છોકરો છે. તો હાલો અહીંયા ઉતરો, અહીંયા ઉતરો, અહીંયા ઉતરો, અહીંયા ઉતરો. અહીં ચડી જા, માથે ચડી જા, મને ચડી જા. આમ કરી દે, હાય કરી દે, હાય હાય. તમારા મામાનો છોકરો છે, લાડકવાયો મારો. અને બીજા બધાને પણ તમને ભેગા કરશું. કા આનું નામ છે, શું છે તારું નામ? ટકો. આનું નામ છે, શું નામ રાખ્યું તારું? ધાર્મિક નામ છે આનું, ધાર્મિક નામ. તો ચાલો મિત્રો, બધાની મુલાકાત કરાવો. તો મિત્રો, બીજા નંબરમાં અમારા નાનીમાં છે, તો નાનીમાની મુલાકાત તમને કરાવું.
તારા અમારા જીવનમાં સુખી જીવન, સાદું જીવન અને અમે જે આનંદથી જીવતા હતા. અટાણે પણ આનંદ છે. અટાણે તો બહુ માણસ દુનિયામાં નવું નવું ચેન્જ આવે છે, શીખે છે. અટાણે છોકરાઓની ભણતર આગળ આવે છે. તેથી અમારા જીવનમાં છોકરાઓનું કોઈ ભણવાનું નહોતું, બસ ધંધો કરવો અને ખેતીમાં કામ કરતા હતા. અટાણે તો છોકરાઓને હરવું ફરવું ને જીવન આનંદમાં રાખવું.
એટલે મિત્રો, એમ એવું હતું, તમારા નાનીમાં હે ને, એને તમારે બધાને એક મેસેજ દેવો હતો કે જીવનમાં તમારે કે અટાણે જે મોબાઈલની દુનિયામાંથી નીકળી અને જીવનની જે વાસ્તવિકતા દુનિયા છે એને માણો. કેમ કે અટાણે મોબાઈલની દુનિયામાં માણસને એક વ્યસન થઈ ગયું છે. તો એ સંદેશ દેવો હતો, એટલે હમેથી કહેતા હતા કે મારે આવી રીતે સંદેશ દેવો છે, તો બધા થોડુંક જીવનમાં ઉતારજો. અને અમારા નાનીમાં છે, તમારે કાયમ હવે મુલાકાત થાય, 15 દિવસ સુધી આપણે અહીંયા જ રોકાવાના છીએ. અને આ ગટિયાનો તો તમે મુલાકાત લઈ લીધી.
અત્યારે આ વિદ્યા છે છોકરાઓના આનંદના, બસ મોબાઈલમાં આનંદ લે છે અને આવા વિદ્યા ઉતારે છે.
એટલે કહેવાનો મતલબ એ કે વિડીયોમાં ભાઈ તમારું હાલતું ન હોય ને તો મૂકી દો ને કામ ધંધામાં ધ્યાન દો, બીજું કઈ નહીં. અમે તો બધું કરીએ છીએ, આ તો ફ્રી ટાઈમનું કામ છે. તો મિત્રો, એક ખાસ માણસ તમને મુલાકાત કરાવવાની છે જે બાકી હતા અત્યાર સુધીમાં. એ છે મારા મોમ, મારા મમ્મી, મારા બા.
તો આ મારા મમ્મી છે.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી.
તો જોયું તમે, મારા મમ્મી હતા. અને અત્યારે આપણે શું બનાવવાનું હોય? મારા માટે, હું આવ્યો છું ને એટલે મારા માટે સ્પેશિયલ મારું ફેવરેટ બટેટાનું શાક બનાવે છે મારા મમ્મી.
તારે બીજું કંઈ ખાવું હોય તો શ્રીખંડ લઈ આવીએ.
ના, એ કઈ નથી લઈ આવ.
પૂરી શ્રીખંડ બનાવી દો.
એમ
હવે
હાંજા રાખ્યું બધું. અટાણા બટેટાનું શાક બનાવી દે મસ્તનું, તો મજા આવી જાય. બરાબર? ચાલો મિત્રો, આપણે પપ્પા ક્યાં ગયા મમ્મી?
પપ્પા ગયા બજાર.
બજારે ગયા છે, આવશે એટલે એની પણ મુલાકાત તમને કરાવી દઉં. એકચ્યુઅલી અમારા મા દીકરા નાસ્તો હાલે હવે અહીંયા પડીકા ને ઓલું ને ઓલું ને વેફર ને. મમ્મી કે પેલા ખાઈ લે, કંઈક નાસ્તો કરી લે, પછી કે બટેટાનું શાક બનાવી કે. હું નાસ્તો કરું છું. હાલો, તમારે બધાને કરવો હોય તો નાસ્તો. મિત્રો, આપણે હે ને જાય છીએ બેંકના કામથી બાયણે. તો મારા ભાઈ બંધોને બધાને તમને હાલત બતાવો. હાલો જઈએ આપણે પેલા. આપણી ગાડી ત્યાં પડી એટલે વાં જવું છે પેલા. એક ઉધી અહીંયા છે. કેવાય સંજયભાઈ હે? સંજયભાઈ હે? સંજયભાઈ હે?
શું છે?
અમારે એક ઉધી અહીંયા છે.
કેમ કે મકામાં
આમ જો કીધું તું ને.
કઈ આવ્યો?
બસ આજે એવું ના હોય.
ક્યાં લાઈવ છો? લાઈવ છો?
હે?
હા છે.
લાઈવ છો કે વિડીયો બનાવ્યો?
વિડીયો બનાવું છું, લાઈવ ને.
યુટ્યુબમાં વાહ.
મહિનો ચાલે ને ભાઈ, થોડીક અમે સાઈડમાં કરવું પડે ને, ક્યાં ક્યાં આગળ આવી જઈએ.
હા, એ વાત આ કામ કરે. આજુ આજુ માથું બાકી હંગુ બકાઈ.
એ સિગ્નલ લેતો પછી
ના ના, એ કાંઈ વાંધો નહીં.
એ સિગ્નલ લેતો કાકા, વાયરલ લેતો.
કાંઈ ના કાંઈ.
ત્યાં ક્યાં કઈ કાપી નાખો આપણે.
એ ભગત.
હા.
વાહ, એટલે આ બધું કામકાજ હાલતું હોય આ બધાનું. ઓહો, આમ તો એને તમને બધાને ફૂલ આજે મિત્રોનો બધાને મેળાપ કરાવી દઉં. આપણે તો અહીં ગાડીઓ પડી બધાની હોવા સુધીની, એટલે બધાની મુલાકાત કરાવી દો. આગળ અહીંયા હે અંદર એ કોઈ એકને એટલી હાલત જોજો તમે, આપણા જૂના છે બધા એ અહીંયા જ છે બધા અંદર આગળ. એ સરપ્રાઈઝ થઈ જવાના આગળ. અહીંયા અંદર જ છે. અવાજ આવી છે થોડોક, પણ વાંધો નહીં થોડોક. આ અમારો ભાઈ નાનો, આ અમારા મામા, આ પેલી ઉધી, આ બીજી ઉધી, અને આ બધાથી ઉધીમાં ઉધી મોટી ઉધી.
પીઠ તુંગા ચાલુ છે. આ એક આ પણ છે,
તું ઔરંગાબાદ ભેગો થઈ જા તું.
આ મારો મામો, બધાની ઘણી કાઢે.
આ બ્લોગ બનાવવા આવ્યો તું, ઔરંગાબાદ વયો જા.
એટલે એકચ્યુઅલી આવું છે, આ બધીને તો કામ જ હોય, અમારા ટાઈમ ના હોય.
પડે અહીંયા તો મંદિર.
અમારા હરેશભાઈ કનોરિયા થોડુંક તમને જ્ઞાન દે, એટલે જ્ઞાન લ્યો તમે. દે ભાઈ, Speaking English.
બોલો, સ્પીકિંગ.
એટલે અમારા લુગડા ખરાબ છે, વેહ ખરાબ છે,
એમાં જ્ઞાન ને લુગડા ને શું લાગે?
એમને તમને શું લાગે, જ્ઞાન સારું દેતા હોય તો લુગડા મહત્વના રીએ?
આમાં શીત ન કરે.
ચાણક્ય પાસે શું હતું? દાંતય નહોતા પૂરા, બરોબર છે ને ભાઈ?
જો વાહ, 100 ટકાની વાત.
ચાણક્ય પાસે તો દાંતય નહોતો આગળનો, ખાલી ખેસ નાખીને રખડતા હતા અને કપડા તો પહેર્યા પૂરા.
અરે જીભ ન હોય તો માણસ સમજાવવાનો સમજાવી દે યાર.
હા બોલો, હાલો જણાવો કઈક જણાવો.
હું જણાવું
તું તો મૂંગો રે,
તો
તારે નથી બોલવું.
એને રેવા દે, એને રેવા દે. હાલો ભાઈ.
મિત્રો ફાઇનલી આપણું કામ નથી થયું, કેમ કે એમાં વ્યક્તિ હાજર જોઈએ. ઓકે, તો આપણે પાછા જાય છે કરે. મિત્રો એકચ્યુઅલી મારા કલેજાનો કટકો મારો ભાઈ, તમને એની મુલાકાત કરાવું, વિનોદભાઈ. હવે બધાની મુલાકાત થઈ ગઈ, મારા પપ્પાની બાકી હતી એની પણ કરાવી દો. કયો રામ રામ ડાયરન. હા બરાબર. તો મારા પપ્પા અને આ હું પોતે. મમ્મી કરે છે છાશ, મસ્ત સરસ મજાની. દહીં નીકળી ગયું, માખણ કા દહીં કહો.
દહીં તાર હાટું રાખ્યું, રાખ્યું દહીં, રાખ્યું માખણ, દહીં રાખ્યું.
જમવાનું થઈ ગયું છે સરસ મજાનું. મમ્મી મારા માટે ભાત બનાવ્યું છે, સંભારો કર્યો છે, આલુ કી સબ્જી કઈ ઘટે નહીં એવી. વાહ ભાઈ વાહ. અને કાકડી જોતા જ પાણી આવી જાય. વાહ ભાઈ વાહ. છાશ આવી ગઈ છે, જો બરફવાળી મસ્ત મજાની છાશ. આ મારો મઢો, આ જો મઢો. રોટલી બની ગઈ ગરમા ગરમ મસ્ત મજાની. ચાલો જમી લઈએ અમે. તમે થોડીક વાટ જો યાર.
હાલો મિત્રો, તો ભાઈ આજનો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે નહીં?
હા, પૂરો કર દે.
હા, તો હવે આપણે આજ પૂરો કરી દઈએ વિડીયો.
હા, પૂરો કર દે, પૂરો કર દે.
હા, અને મળીશું કાલે નવા વિડીયો આવી કા?
હા.
અમે બે હું બધો કાલ પાછા આવીશું કા તમારા હમણાં. કાલ જોવાનું ભૂલતા નહીં હો, કહી દેતો.
કાલ ભૂલતા નહીં જવાનું.
હવે વજન વાળો છે ઉપર તો. હાલો મિત્રો, તો ભાઈ આજનો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે નહીં?
હા, પૂરો કર દે.
હા, તો હવે આપણે આજ પૂરો કરી દઈએ વિડીયો.
હા, પૂરો કર દે, પૂરો કર દે.
હા, અને મળીશું કાલે નવા વિડીયો આવી કા?
હા.
અમે બે હું બધો કાલ પાછા આવીશું કા તમારા હમણાં. કાલ જોવાનું ભૂલતા નહીં હો, કહી દેતો.
કાલ ભૂલતા નહીં જવાનું.
હવે વજન વાળો છે ઉપર તો.